Good morning student. ધોરણ આઠ, વિષય ગુજરાતી, એમાં આજે દ્વિતીય સત્રમાં આપણે લેસન નંબર ફિફ્ટીન એટલે કે પંદર, અખંડ ભારતના શિલ્પી, એનો આજે આપણે આપણે અભ્યાસ કરીશું. મિત્રો, એનો સાહિત્ય પ્રકાર છે ચારિત્ર લેખ. મિત્રો, નામ ઉપરથી તમને ખબર છે કે અખંડ ભારતના જે ઘડવૈયા છે, અખંડ ભારતના શિલ્પી એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલ, એના વિશે આ પાઠમાં છે આપણે અધ્યયન કરવાનું છે. અખંડ ભારતના શિલ્પી એટલે આખું ભારતનું જેને ઘડતર કર્યું, ભારતના બધા જ રજવાડાઓ છે એને એક કર્યા, એવા અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલ, એના વિશે આપણે માહિતી મેળવીએ, એના વિશે અભ્યાસ કરીએ. એ પહેલાં આપણે પાઠના જે સર્જક છે ડૉક્ટર રાઘવજી માધડ, એનો આપણે ટૂંકમાં પરિચય મેળવશું. ડૉક્ટર રાઘવજી માઘડ, જન્મ એનો એક છ ઓગણીસો ને એકસઠ. ડૉક્ટર રાઘવજી દાનાભાઈ માઘડનો જન્મ અમરેલી જિલ્લાના દેવળિયા ગામમાં થયો છે. તેમણે મુખ્યત્વે વાર્તા, નાટક, નવલકથા અને લોકસાહિત્યમાં સર્જન કરેલું છે. રાઘવજીભાઈ માધડના સાહિત્ય સર્જનની ઝલક મેળવીએ તો ઝાલર, અમરફળ, કૂખ, જળતીર્થ, લોકવાણી એમના નોંધપાત્ર પુસ્તકો છે. ગુજરાત સાહિત્ય અકાદમી સહિત અન્ય સંસ્થાઓ દ્વારા તેમને પારિતોષિક પ્રાપ્ત થયા છે. શિક્ષણ ક્ષેત્રે તેઓનું નોંધપાત્ર પ્રદાન રહ્યું છે. મારી શિક્ષણ ગાથા અને વર્ગ એ જ સ્વર્ગ એ તેમના શિક્ષણ વિષયક પુસ્તકો છે. તો હવે આપણે મિત્રો, જે આપણે પાઠ છે અધ્યયન કરવાના, ચરિત્ર લેખ લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ, એ પાઠ છે એની ટૂંકમાં ચર્ચા કરીએ તો વલ્લભભાઈ પટેલની કાર્યશૈલીને પ્રસ્તુત કરવાનો પ્રયાસ આ પાઠમાં કરવામાં આવ્યો છે. વલ્લભભાઈના જીવનમાં જોવા મળતા નિડરતા, દ્રઢ સંકલ્પ, કર્તવ્યનિષ્ઠ અને અડગ મનોબળ, નેતૃત્વ જેવા ગુણો છે એનો આ ચરિત્ર લેખમાં સુંદર રીતે નિરૂપણ કરવામાં આવ્યું છે. સરદાર વિશેના અન્ય મહાનુભાવોના અવતરણો દ્વારા પણ તેમના વ્યક્તિત્વને અહીં આ પાઠમાં ઉજાગર કરવામાં આવ્યું છે. આ બધા જ પ્રસંગો દ્વારા સરદારનું એક સરસ મજાનું સુરેખ શબ્દચિત્ર છે એ આપણે સમક્ષ ખડું થાય છે. તો હવે આપણે આ પાઠ છે એનો શબ્દશઃ અધ્યયન કરીશું અને ત્યાર પછી એની વિશે પ્રશ્નોત્તર છે, સરદાર વલ્લભભાઈ પટેલ વિશે થોડીક માહિતી છે એ પણ આપણે મેળવશું. મિત્રો, પાઠની શરૂઆતમાં જ આપ્યું છે કે વલ્લભભાઈના જીવનની અંદર બારડોલી લડતનું ભારતના સ્વતંત્ર સંગ્રામની જેમ જ એક આગવું અને અનોખું મહત્ત્વ છે. બારડોલી લડત છે એનું મહત્ત્વ વલ્લભભાઈના જીવનમાં એક આગવું છે. વલ્લભભાઈના સમર્પિત જીવનની સિદ્ધિઓનું એક સરસ મજાનું શિરછોગું કહી શકાય એવી આ બારડોલી લડત છે. બારડોલીની લડત જ્યારે પૂરજોશમાં ચાલતી હતી અને તેમાંનો કોઈ એક પ્રસંગ કોઈકના મોંમાંથી વલ્લભભાઈ પટેલ માથે સર ખેડૂતના સરદાર એવો ઉદ્ગાર છે સંભળાયો અને તરત તેમણે તેમણે ઉપાડી લીધો અને સ્વાભાવિક રીતે તેઓ એ બારડોલીની લડતથી ખેડૂતના સરદાર તરીકે તેઓ ઓળખાવા લાગ્યા હતા. મિત્રો, બારડોલી છે ને એ લડતનો સમગ્ર દોર છે એ વલ્લભભાઈના હાથમાં હતો. બારડોલીની લડત કોની માટે હતી આપણે આગળ ભણશું. આ લડત વેળાએ એકવાર ગાંધીજી આવ્યા હતા અને ગાંધીજીને વિનંતી કરવામાં આવી કે તમે ભાષણ આપો, પરંતુ ત્યારે એને ના પાડી અને કહી દીધું ચોખ્ખું કે ભાઈ આ લડત છે ને એના સરદાર તો વલ્લભભાઈ છે, એટલે આ લડતનું નેતૃત્વ વલ્લભભાઈ કરે છે, એટલે વલ્લભભાઈ જ એવા છે કે જે ભાષણ કરી શકશે, એટલે વલ્લભભાઈ જ એકલા ભાષણ કરી શકે. અને એમ ગાંધીજીએ કહ્યું અને આમ વલ્લભભાઈને ત્યારે રીતસરનું સરદારનું બિરુદ છે એ ગાંધીજી દ્વારા આપવામાં આવ્યું. મિત્રો, પ્રશ્નમાં પૂછાઈ શકાય કે વલ્લભભાઈને સરદારનું બિરુદ કોણે અને ક્યારે આપ્યું? તેનો જવાબ આવશે કે બારડોલી લડત દરમિયાન કોઈકના મુખમાંથી સરદાર એવું નીકળી પડ્યું અને ત્યાર પછી ગાંધીજીએ રીતસર વલ્લભભાઈને સરદાર એવું બિરુદ છે આપ્યું હતું. અને પછી તો માત્ર ખેડૂતોના સરદાર ન રહેતા, વલ્લભભાઈ છે સમગ્ર દેશના, આપણે આજે પણ એને સરદાર વલ્લભભાઈ પટેલ એવી રીતે ઓળખીએ છીએ. તો લોકહૈયામાં માત્ર ખેડૂતોમાં જ નહીં પરંતુ સમગ્ર ભારતભરના, સમગ્ર દેશના, સમગ્ર વિશ્વના લોકહૈયામાં વલ્લભભાઈ પટેલ છે એ સરદારનું માનભર્યું સ્થાન પામ્યા. વલ્લભભાઈનો શરૂઆતનો પરિચય, થોડોક પ્રારંભિક પરિચય, પરિવારનો પરિચય મેળવીએ તો આ પાઠમાં આપેલું છે કે વલ્લભભાઈનો જન્મ એમના મોસાળ નડિયાદમાં તારીખ એકત્રીસ દસ અઢારસો ને પંચોતેરના રોજ થયો હતો. તેઓનું વતન ખેડા જિલ્લાનું કરમસદ ગામ હતું. તેમના પિતા ઝવેરભાઈ એક સામાન્ય ખેડૂત હતા. તેઓ રાણી લક્ષ્મીબાઈના લશ્કરમાં અંગ્રેજ સરકાર સામે ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વતંત્રતા સંગ્રામમાં જોડાયા લડ્યા હતા. દ્રઢતા અને દેશભક્તિ છે એ વલ્લભભાઈની નસે નસમાં ધબકતી હતી. મિત્રો, વલ્લભભાઈ છે એક ખેડૂતના દીકરા, સાવ સામાન્ય પરિવારમાં, અને એના પિતા પણ દેશપ્રેમી, રાષ્ટ્રભક્ત કહી શકાય એવા હતા. એટલે રાષ્ટ્રભક્તિ છે એમના ખૂનમાં વહેતી હતી એમ કહી શકાય, એને વારસાગત મળી એમ પણ આપણે એને કહી શકીએ. ગાંધીજીએ કહ્યું હતું કે ખેતરમાં પરસેવો પાડતા ખેડૂતોનું જીવન જ એટલે ગામની પ્રાથમિક શાળામાં એવું કીધું હતું કે ખેડૂતોનું જીવન જ એ સાચું જીવન છે. ખેડૂત પુત્રે નાનપણમાં જીવનને ઝીણી નજરે, એટલે કે બારીકાઈથી પોતાનું જીવન છે એને જોયું હતું અને ગામડાના જીવનની ઓછપ અને અધૂરપ છે અનુભવી હતી. મિત્રો, ઓછપ એટલે કે જીવનમાં તમામે તમામ તમને અત્યારે બધી બધી જ તમારી જરૂરિયાતો પૂરી થતી હશે, પણ પોતાની બધી જ જરૂરિયાત પૂરી ન થાય, ઓછી વસ્તુથી ચલાવી લીધો હતો, એટલે ઓછપ અને અધૂરપ એ અનુભવી હતી. અને આ વાત પિતાની જેમ વલ્લભભાઈએ પણ બાળપણથી જ આત્મસાત કરી હતી. ગામની પ્રાથમિક શાળામાં શિક્ષણ લઈ અને વલ્લભભાઈએ નડિયાદ અને વડોદરા છે એમાં ઉચ્ચ અભ્યાસ માટે ઉચ્ચ શિક્ષણ મેળવ્યું હતું. મિત્રો, વિદ્યાર્થી વયથી જ, તેઓ નાના હતા ને ત્યારથી જ મિત્રો પુત્રના લક્ષણ પારણામાં અને વહુના બારણામાં એવું આપણે કહેવામાં આવે છે. એટલે વલ્લભભાઈ પટેલને પણ નાનપણથી જ એના લક્ષણો છે એ નિડરતા એના વિદ્યાર્થી વયથી જ હતા. નિડરતા, નેતાગીરી અને દ્રઢ સંકલ્પના બળ છે એના બીજ છે એ વિદ્યાર્થી જીવનથી જ એમનામાં પડેલા હતા. એ કેવી રીતે ખબર? તો કે એક વખત એમને કાંખ બલાય, કાંખ બલાય એટલે બગલમાં ગુમડું થાય અને ગામના વૈદરાજે એને ઈલાજ માટે લોખંડના ધગધગતા સળિયા વડે ડામ દેવાનું વિચાર્યું. પહેલાં જ્યારે આટલી બધી વૈજ્ઞા આધુનિકતા નહોતી, આટલી બધી સંશોધન નહોતું અને આટલું બધું આપણી પાસે પેલું નહોતું, ત્યારે પહેલાંના જમાનામાં જ્યારે આવા મોટા ગુમડા કે પગમાં કાંઈ પાક કે એવું થયું હોય ત્યારે લોખંડનો ધગધગતો સળિયો અડાડી અને એ વસ્તુને બાળી નાખવામાં આવતી. તો વલ્લભભાઈને પણ જ્યારે બગલમાં એક કાંખ બલાઈ થઈ ત્યારે ડૉક્ટરે એને કહ્યું કે ધગધગ, અલા સોરી, પેલા વાણંદે કે લોખંડના ધગધગતા સળિયા વડે ડામ દેવો પડશે. પરંતુ વાણંદ છે એને જોયું કે આ તો સાવ નાનું બાળક છે, કુમળો બાળક છે, એટલે એ અવઢવ અનુભવવા લાગ્યા. અવઢવ અનુભવ એટલે એને વિમાસણમાં પડી ગયા કે શું કરવું, કેમ કરવું, આને કેમ આવડા નાના છોકરાને પેલો લોખંડનો ધગધગતો સળિયો અડાડવો. અને આ જ સમયે પોતે ત્યાં વલ્લભભાઈ હાજર હતા, તેને વાણંદના હાથમાંથી એ સળિયો લઈ અને જાતે જ પોતાની ગાંઠ ઉપર ડામ દઈ દીધો. અને જોનારા સૌ દંગ રહી ગયા. ત્યાં જેટલા હાજર હતા એ નવાઈ પામ્યા, આશ્ચર્ય પામ્યા કે આટલો નાનો બાળ, આટલો નાનો બાળક છે અને છતાં આટલો બહાદુર, આટલો નીડર, અને સૌ દંગ રહી ગયા. અને આ જ તેના વિશેષોને ગુણને વ્યક્ત કરતા આવા ઘણા બધા એના બાળપણના ઘણા બધા પ્રસંગો છે કે જેમાં વલ્લભભાઈના જે ગુણો છે એ જોવા આપણને મળે છે.
મિત્રો, એને તમને મેં કીધું કે બાળપણમાં જ એવી રીતે કે પોતે જાતે પોતાની જાતેથી જ પોતે સળિયાનો ડા પેલો ધગધગતો સળિયો છે પોતાના ગાંઠ ઉપર લગાડી દીધો. તો એની નિડરતા કેવી હશે, એની બહાદુરી કેવી હશે એ પણ બાળપણમાં જ. અને જીવનમાં આવી તો ઘણા બધા એમના પ્રસંગો છે એ ઘણી બધી પુસ્તકોમાં લખાયેલા છે એમના નિડરતાના, એમના ગુણોને ઉજાગર કરતા. તો એવા કેટલાક પ્રસંગો છે એ આપણા પાઠ્યપુસ્તકમાં પણ આપણે પણ એનું અધ્યયન કરવાના છીએ. અને એના પછીનો એક બીજો પ્રસંગ આપણે જોઈએ તો વલ્લભભાઈ છે ને એને ભણવા માટે પૈસા ભેગા કરતા હતા પોતે, એને કાયદાનો એટલે કે વકીલાતનો અભ્યાસ કરવા માટે તેઓને ઇંગ્લેન્ડ જવું હતું. તો ઇંગ્લેન્ડ એમને એમ તો જવાય નહીં, એટલે નાનપણથી જ તેઓ બચત કરી અને પૈસા ભેગા કરતા. અને પણ એવું થયું એકવાર કે મોટાભાઈ વિઠ્ઠલભાઈને લંડન જવા માટે એની જરૂર પડી, એટલે પોતે પોતાના માટે ભેગા કરેલા પૈસા છે એ પોતાના મોટા ભાઈને આપી દીધા. તો એમના કયો ગુણ દર્શાવે છે? એમના ભાતૃભાવનો, ભાઈ પ્રત્યેનો જે લાગણીનો સંબંધ છે એ દર્શાવે છે. તો આ કિસ્સો છે એના ભાતૃપ્રેમ, એનો ભાઈ પ્રત્યેનો પ્રેમ છે એનું એક સરસ મજાનું ઉદાહરણ કહી શકાય એ, અને એનો અન્ય પ્રેમ છે એ પણ પ્રગટ થાય છે. અને પછી તો વલ્લભભાઈએ સખત પોતાના પરિશ્રમ અને બુદ્ધિચાતુર્યથી એક સફળ વકીલ તરીકેની એક કામગીરી કરી અને નામના મેળવી, ખૂબ નામના મેળવી હતી. અને ત્યાર પછીનો એક બીજો કિસ્સો પણ આમાં વર્ણન કરેલો છે કે એક વખતની વાત છે, વલ્લભભાઈ છે એ પોતે કોર્ટની કાર્યવાહીમાં મગ્ન હતા, કાર્યવાહીમાં વ્યસ્ત હતા અને એવા સમયે એક પ્યુન એટલે કે એક પટાવાળો છે એ આવી અને એક તાર આપી જાય. પહેલાં મિત્રો જ્યારે ફોનની સગવડતા આટલી બધી મોબાઈલને એવું ન હતું ત્યારે તાર, ઇમરજન્સી કાંઈ કામ હોય ત્યારે તાર કરવામાં આવે ને ટેલિગ્રામ, તો ત્યાંથી ટેલિગ્રામ કરે એટલે આપણને બહારગામ ગમે ત્યાં મળી જાય. તે પ્યુન છે પટ્ટાવાળો એ તાર આપી ગયો. એ તાર આપી અને વયો ગયો અને તાર વાંચી વલ્લભભાઈ તાર વાંચી પણ લીધો, કેમ કે તાર હતો એટલે કાંઈ ઇમરજન્સી કામ હોય તો જ તાર હોય, એટલે વલ્લભભાઈએ તાર છે એ વાંચી લીધો. પરંતુ કોઈ પણ જાતની પ્રતિક્રિયા કોઈ પણ જાતની પ્રતિક્રિયા વગર જ વલ્લભભાઈ એ તાર છે એ ચૂપચાપ પોતાના ખિસ્સામાં મૂકી દીધો અને ફરી પાછો તેઓ કોર્ટની કાર્યવાહીમાં લાગી ગયા. અને કાર્યવાહી પૂરી થઈ, તાર આવ્યો છે એટલે સ્વાભાવિક કોઈકને એમ થાય કે એવું તો શું ઇમરજન્સી કામ હશે કે તાર આવ્યો. એટલે કોઈકે એને પૂછ્યું કે મિસ્ટર પટેલ, શાનો તાર હતો? અને ત્યારે વલ્લભભાઈ જણાવ્યું કે તમારા પત્નીનું અવસાન થયું છે એનું, અને આમ લાગણીને વશ કાર્યદક્ષતા, એની પોતાનું જે કર્મનિષ્ઠતા છે કે મારું કામ છે જે હું કરું છું, મારા હાથમાં જે કામ છે એ મારે પહેલાં કરવું, મરી ગયા છે, અવસાન પામ્યા છે, ફરી પાછા નહીં આવે, પરંતુ અત્યારે મારી પાસે જે જરૂરી કાર્ય છે, જરૂરી છે, પોતાની ફરજ છે એ ડગ્યા વગર, એટલે એવા આવા અડગ મનના પણ તેઓ હતા. અને આમ લાગણીને વશ થયા વગર પોતાની ફરજ છે એ અડગતાથી અદા કરી હતી. તો આમ જોનાર હોય એને કેવા લાગે કે વલ્લભભાઈ તો બહુ કઠણ છે, તો દૂરથી જોનારાને વલ્લભભાઈનું વ્યક્તિત્વ છે એકદમ વૃક્ષ લાગે કે એને લાગણી જેવું કાંઈ છે જ નહીં, એને દુનિયાદારીની કાંઈ પડી જ નથી, સ્વભાવ બહુ કડક છે, બધાની ઉપર બહુ ગુસ્સે થયા છે. પરંતુ એવું ન હતું, સ્વભાવ બહુ કડક હતો, એની છાપ પણ એવી હતી, એમની બોલી પણ એવી હતી, પરંતુ એમાં સચ્ચાઈ અને આખા બોલાપણાને લીધે આપણને એવું લાગે કે વલ્લભભાઈ છે એ સાવ વૃક્ષ છે, એક એને પેલું કડક છે સ્વભાવના, એવી એની છાપ પડતી હતી. ખરેખર તેઓ એવા ન હતા, તેઓ નાળિયેર જેવા હતા. નાળિયેર છે જેમ ઉપરથી કઠણ અને બરછટ લાગે પણ અંદરથી મીઠું હોય અને કોમળ હોય, એમ વલ્લભભાઈ છે એના સ્વભાવની ખાસિયત હતી. મિત્ર, પ્રશ્નમાં પૂછાઈ શકે કે વલ્લભભાઈના સ્વભાવની શી ખાસિયત હતી? તો વલ્લભભાઈનો સ્વભાવ છે એ નાળિયેર જેવો હતો. નાળિયેર જેવો એટલે ઉપરથી કઠણ પરંતુ અંદરથી વૃક્ષ, સાવ મુલાયમ, કોમળ. અને એ એમના સ્વભાવની ખાસિયત હતી. તેઓ કોઈ દિવસ કોઈનાથી ડરતા પણ નહીં, ભલભલાને પણ શેશરમ વગર સાચે સાચું અને સ્પષ્ટ સંભળાવી દેતા, એટલે કે સ્પષ્ટ વક્તા હતા. જો મિત્રો, આપણે આગળ જોયું નીડર હતા, પછી ભાતૃપ્રેમ એ પ્રેમાળ પણ હતા, કાર્યદક્ષ પણ હતા, પોતાના કાર્યકર્મમાં નિષ્પક્ષ નિષ્ઠાથી પોતે કર્મવાન કર્મશીલ કહી શકાય એવા પણ હતા. અને આ ઉપરાંત તેઓ સ્પષ્ટ વક્તા, સાચે સાચું કહેવામાં કોઈ દિવસ કોઈની સે શરમ ન રાખે એવા સ્પષ્ટ વક્તા હતા. ગમે ત્યારે સ્પષ્ટ અને સાચું છે સંભળાવી દેતા હતા. વળી તેમની વાણીમાં જોમ જુસ્સો અને સચ્ચાઈનો રણકો રહેલો હતો. મિત્રો, બારડોલી લડત વખતે એક પત્રિકા તેમણે પ્રગટ કરી હતી અને એ જાગૃત નેતા તરીકે એમણે ચેતવણી આપતા એમાં લખ્યું હતું કે જો લડાઈ લડવી હોય ને એને લગ્નમાં મહાલવું ન પોસાય. કાલે સવારે ઉઠી અને તમારે ઉગ્યાથી લઈ અને આથમ્યા સુધી ઘરને તાળા મારી અને ખેતરમાં પડ્યા રહેવું પડશે, છાવણી જેવી જિંદગી ગાળવી પડશે. ગરીબ અને તવંગર બધા જ વર્ગ, બધી જ કોમ એક રાગ થઈ અને એક ખોળીએ પ્રાણ હોય તેમ એને વર્તવું પડશે.
એક પત્રિકામાં એને ચોખ્ખું કહી દીધું કે જેને લગ્નમાં માહલવું હોય, જ્યારે તમે યુદ્ધ કરવા નીકળ્યા છો કોઈ પણ ધ્યેય પ્રાપ્તિ લક્ષ્ય માટે, ત્યારે ખોટે ખોટી તમારી લાગણી મેળા છે એ તમારું ન પોસાય. મોજ શોખ છે એને તમારે જતા કરવું પડે, કાંઈક મેળવવા માટે ઘણું બધું જતું કરવું પડે, તો જ તમે આ યુદ્ધ છે એમાં તમે લડી શકશો. ઊંચા નીચાની, નાનો ખેડૂત હોય કે મોટો ખેડૂત હોય, ગરીબ હોય કે પૈસાદાર હોય, બધાને એક રાગ એટલે એક થઈ, એક મત થઈને લડવું પડશે. મિત્રો, આપણે ત્યાં કહેવત છે, સંપ ત્યાં જંપ. અંગ્રેજો છે એ આપણી આ નબળાઈ છે એનો જ ફાયદો ઉઠાવી અને આપણે ત્યાં શાસન કરવા માટે આપણે જે ભારત છે એને પામી શક્યા. એને શું કર્યું? લોકોને તોડવાની વૃત્તિ રાખી અને એક પછી એકને તોડી અને પોતે એવી રીતે પોતે શાસન જમાવ્યું. ત્યારે વલ્લભભાઈ પટેલે બધાને કીધું ખેડૂતોને કે જો તમારે લડાઈ લડવી હશે તો તમારે એક મત અને એક રાગ થઈને લડવું પડશે. ગરીબ, શ્રીમંત, અમીર, ઊંચા નીચા કોઈ પણ પ્રકારના ભેદભાવ વગર તમારે એક થવું પડશે, તો જ તમે એક ખોળે પ્રાણ હોય એમ તમે વર્તવું પડશે, તો જ તમને આ તમારી જંગ છે એમાં જીત મળશે. અને એના માટે તમારે ઘણું બધું જતું પણ કરવું પડશે. અને નક્કી કર્યું કે જે કર સરકારે નાખેલો છે તો આપણે આપણા હાથેથી એક દમડી, એટલે કિંમત છે, એક પૈસા, એક પ્રકારનો પૈસો થાય કે આપણે આપણા હાથે એક દમડી છે એ પણ સરકારને આપવી નથી. એવા નિશ્ચયમાં એક મત રહેવાનું છે. એવા નિશ્ચયમાં, એવા મતમાં કાયમ રહેજો તો તમને સફળતા મળશે, નતર તમારું જીવ્યું ન જીવ્યું થઈ જશે. જો એકવાર તમે હાર માની લીધી તો હંમેશા તમે સરકારના બોજામાં તમારે જીવવાનું આવશે. ખૂબ મક્કમતાથી, અડગતાથી, એક નિ એક મત થઈને કે આપણે સરકારને કશું આપવું જ નથી, ખોટે ખોટું જે દમડી એક પણ પૈસો આ બાબતનો સરકારને આપવો નથી, એવો નિશ્ચય. અને મિત્રો, આપણે ત્યાં એવું કહેવાય છે કે કદમ અસ્થિર છે, કદમ અસ્થિર છે એને રસ્તો નથી મળતો અને અડગ મનના મુસાફરને તો હિમાલય નથી નડતો. તો વલ્લભભાઈ છે હિમાલય જેવા અડગ મનના હતા કે ગમે એ થાય ક્યારે આપણે આપણા માર્ગમાંથી ચલિત થવાનું નથી, આપણે આપણા માર્ગમાંથી ખસવાનું નથી. અને માત્ર વલ્લભભાઈ વીર હતા એટલું જ નહીં, તેઓ વિનોદી પણ હતા. તો વલ્લભભાઈ છે એ એટલા વિનોદી હતા. એને એક પ્રસંગ છે આમાં આપેલો છે કે મહાદેવભાઈની ડાયરીમાં એના વિનોદના, એના એ આનંદી હતા, એના ઘણા બધા પ્રસંગો નોંધાયા છે. એકવાર મહાદેવભાઈએ ક્યાંક એક શબ્દ વાંચ્યો હતો, એમાં તો રચનાત્મક ગફલત.
ગફલત અને એમાં વળી પાછી રચનાત્મક ગફલત. એને નવાઈ લાગી કે રચનાત્મક ગફલત એટલે વળી કેવી હોય? પણ સરદાર જેમનું નામ એ અકબરના દરબારમાં જેમ બિરબલ હતા એમ વર્ણન કરતા બિરબલની છટાથી બોલી ઉઠ્યા, ન સમજ્યા? મહાદેવભાઈને એમ કીધું કે આજે તમે જે દાળ બનાવી હતી ને એવી દાઝેલી દાળ, એને રચનાત્મક ગફલત કહેવાય. અને આવા એ વિનોદી પણ હતા. વલ્લભભાઈએ જેલ યાત્રા પણ વેઠી હતી અને દાંડીની યાત્રાના પાંચ દિવસ પહેલાં જ સાત માર્ચના રોજ અંગ્રેજ સરકારે તેમને રાસ ગામમાંથી તેમની ધરપકડ કરી અને અમદાવાદની સાબરમતી સેન્ટ્રલ જેલમાં એમને રાખવામાં આવ્યા હતા. અને તે વખતે સજા ભોગવી રહેલા જેલની અંદર આઝાદી જંગના કેટલાક આંદોલન આંદોલનકારીઓ છે એ ગગનભેદી નાદાઓથી નારાઓ એને નાખ્યા હતા અને એ ગગનભેદી નારાઓથી જેલની દિવાલ છે ગજવી મૂકી હતી. સરદારની આ પ્રથમ જેલ યાત્રા મિત્રો સરળ નહોતી, ખૂબ કઠિન હતી અને એનું વર્ણન પણ મહાદેવભાઈની ડાયરીમાં આપણને જોવા મળે છે. ધરપકડ કરી એના ત્રીજા જ દિવસે મહાદેવભાઈ અને આચાર્ય કૃપલાણીજી છે એ બંને સરદાર વલ્લભભાઈ પટેલ છે એને મળવા માટે ગયા. કઈ જગ્યાએ મળવા માટે ગયા? તો કે જેલમાં. કઈ જેલમાં? તો કે સાબરમતી જેલમાં. અને તે વખતે એ બંને વચ્ચે કેટલીક પ્રશ્નોત્તરી કરી અને એના કૃપલાણીજી અને મહાદેવભાઈ પૂછ્યું કે કે તમે કેવી રીતે જેલમાં રહ્યો છો? એ બંને વચ્ચેના જે પ્રશ્નોત્તર છે અને એના જવાબ છે એના પરથી આપણે ધારી વિચારી શકીએ કે જેલ યાત્રા ખરેખર કેટલી મુશ્કેલ હતી, બહુ સરળ ન હતી. ત્યારે પેલો પ્રશ્ન એને પૂછવામાં આવ્યો કે તમને કેવી રીતે અહીં રાખે છે? અને ત્યારે કીધું કે જેલમાં કોને રાખે? તો કે જેમ ચોર લૂંટારાને રાખે એમ બીજી કઈ રીતે રાખે? એટલે એક ક્રાંતિકારી હતા, આંદોલનકારી હતા, દેશ માટે લડતા હતા, દેશભક્ત હતા, છતાંય ચોર લૂંટારાની જેમ એને જેલમાં રાખવામાં આવતા હતા. બીજો પ્રશ્ન એને પૂછ્યો કે તમને સુવાને માટે શું આપે? ત્યારે કે એક કાળો કામળો છે એ એની ઉપર આડોટવાનો એક કાળો કામળો બ્લેન્કેટ કહી શકાય તેની ભાષામાં, એવું કાળા કલરનું એક એવી જાડી રજાઈ છે આપેલી છે, એના ઉપર તમે સુવો, પાથરો, ઓઢો જે કરો એ. અને પછી ખોરાકનું પણ પૂછ્યું કે તમને જમવાનું કેવું આપવામાં આવે છે, જેલમાં જમવાનું કેવું, એના વિશે પણ પૂછ્યું. તો કે ખોરાકનું શું પૂછવું? બપોરે એકદમ જાડા એવા સરખા રોટલા આપે અને દાળ આપે અને સાંજે એ રોટલાને શાક. પણ ભોજનની ક્વોલિટી એવી હોય, એનું ઉદાહરણ એનું સમજાવતા કહે છે ઘોડા ખાય ને એવી હોય, માણસને ખાવાને યોગ્ય પણ ન હોય એવું ભોજન છે એમને જેલમાં આપવામાં આવવામાં હતું. અને તો મિત્રો આઝાદી કા જે જે દેશ નેતાઓ છે એને કેટલી યાતના વેઠી, કેટલી મુશ્કેલીઓ સહન કરી અને ત્યારે આપણને આ આઝાદી તેઓ અપાવી શક્યા છે. માત્ર એક નહીં, એવા તો કેટલા લાખો લોકો છે કે જેને દેશ પ્રત્યેના પોતાનો પ્રેમ વ્યક્ત કરવા કેટલી બધી યાતનાઓ વેઠી અને કેટલી બધી મુશ્કેલીઓ વેઠી અને પછી આપણને આઝાદી મળી છે. અને એટલે જ આ આઝાદી છે એનું જતન આપણે કરવાનું છે. આપણને તૈયાર માલ આપીને ગયા છે એ લોકો, તો આપણે એનું રક્ષણ અને એનું જતન કરવાનું છે. ગાંધીજી એ છે આપણને આઝાદી અપાવી છે. સરદાર વલ્લભભાઈ પટેલ જેવા તો ઘણા બધા નેતાઓ છે કે જેને અનેક યાતનાઓ વેઠી અને આપણને આઝાદી અપાવી છે. અને એની તો આ એક માત્ર ઝલક છે. સાબરમતી જેલમાં જ્યાં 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 સરદારને કેદ રાખવામાં આવ્યા હતા તે વિભાગને આજે સરદાર સ્મૃતિ વિભાગ તરીકે ઓળખવામાં આવે છે. સાબરમતી જેલમાં, મિત્રો, પ્રશ્ન હશે કે સાબરમતી જેલમાં જ્યાં સરદારને રાખવામાં આવ્યા હતા એ વિભાગ આજે કયા નામે ઓળખાય છે? તો સરદાર સ્મૃતિ વિભાગ તરીકે એને ઓળખવામાં આવે છે. અને એટલે જ એક સરસ મજાની આપણા એક કવિએ વલ્લભભાઈને એવું કીધું છે કે રાજાઓના તાજ મુકાવ્યા ધન્ય વીર વલ્લભ સરદાર. એવું એક કવિએ વલ્લભભાઈને આવું વીરનું ઉદાહરણ. હવે તો વલ્લભભાઈને કેટલા ઉદાહરણ, લોખંડી પુરુષ, વીર, સરદાર, ઘણા બધા ઉદાહરણો છે. અખંડ ભારતના શિલ્પી, આ બધા જ ઉદાહરણો છે, આ બધા જ ઉપમાઓ છે, સોરી, નામ છે એ વલ્લભભાઈને આપવામાં આવ્યા છે. વલ્લભભાઈના વિશેષણોની આપણે યાદી કરીએ તો બહુ લાંબી થાય એવી છે. તેઓ લોખંડી પુરુષ તરીકે જાણીતા છે, અખંડ ભારતના શિલ્પી તરીકે જાણીતા છે અને આપણા રાષ્ટ્રભાષાના કવિવર હરિ હરિવંશરાય બચ્ચન, જે આપણા મહાનાયક અમિતાભ બચ્ચન છે, એના પિતાશ્રી એક સરસ મજાના હિન્દી કવિ હતા અને એને તો સરદાર વલ્લભભાઈ માટે એક સરસ મજાની કવિતાની રચના કરી. કવિતાની રચના કરી છે કે હરેક પક્ષ કો પટેલ તોલતા, હરેક પક્ષ કો પટેલ તોલતા, હરેક ભેદ કો પટેલ ખોલતા, દુરાવ્યા છિપાવ સે ઇસે ગરજ, કઠોર નગ્ન સત્ય બોલતા, પટેલ હિન્દ કી નીડર જબાન હૈ. પ્રશ્નમાં પૂછાઈ શકે કે પટેલને હિન્દની નીડર જબાન કોણે કીધું? તો કવિવર હરિવંશરાય બચ્ચને કીધું. કે કેવા છે પટેલ? તો કે દરેક પક્ષ છે એને દરેકે દરેક પક્ષને બરાબર તોડી તોડી અને જુએ, દરેકે દરેક ભેદ છે એનો ઉકેલ પટેલની પાસે હોય. કોઈ દુરાવ્યા છીપાવ વિશે એને કાંઈ કામ નથી, પણ કઠોર નગ્ન ગમે એવું હોય સાચે સાચી વાત સત્યતા છે એ કહી દેવું, એને સ્વીકાર કરી લેવો એ પટેલ. અને એટલે પટેલ છે એની માટે એ સ્પષ્ટ વક્તા હતા, નીડર હતા, એટલે એને હિન્દ દેશની ભારતની નીડર જબાન તરીકે હરિવંશરાય બચ્ચન છે એને પોતાની રચનામાં એનો હિન્દ સરદાર વલ્લભભાઈ પટેલ છે એને હિન્દ કી નીડર જવાન એવું કીધું છે. તો મિત્રો, અહીં સુધીનો આપણે આ પાઠ છે એ આપણે કર્યો અને હવે આગળનો પાઠ છે એ આપણે આના પછીના એટલે કે બીજા લેક્ચરની અંદર આપણે આગળનો પાઠ છે એ કરીશું અને ત્યાર પછી એના પ્રશ્નોત્તર છે એની સાથે સાથે આપણે પ્રશ્નોત્તરની ચર્ચા કરશું, એના જે કાંઈ રૂઢિપ્રયોગ, શબ્દ સમજૂતી છે એની પણ આપણે વાત કરશું. મિત્રો, સાથે સાથે ભાષા શિષ્ટામાં આપણે વાક્યના પ્રકાર ભણી ગયા છીએ, સાદું, સંયુક્ત અને સંકુલ વાક્ય, એની સાથે ભાષા શિષ્ટામાં પણ છે, તો એ પણ આપણે એકવાર એનું અધ્યયન છે એ આપણે કરી જશું. અને કેટલાક સામાસિક શબ્દો છે, વ્યાકરણની ભાષામાં સમાસ કોને કહેવાય એની પણ કંઈક વાત કરી છે, તત્પુરુષ સમાસની, તો એ સમાસ વિશેની પણ આપણે વાત છે એ આપણે આગળના પીરિયડની અંદર આપણે આમાં કરીશું.